નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિશુ મંદિરના બાળકો દ્વારા રામાયણના વિવિધ પ્રસંગો આધારિત વેશભૂષા અને વાર્તા કથનનો કાર્યક્રમ રામ મંદિરના ઉપલક્ષમાં રજૂ કર્યો હતો. સંતરામ શિશુ વાટિકામાં છેલ્લા 11 દિવસથી રામાયણના વિવિધ પ્રસંગો કહેવામાં આવ્યા હતા. આજ સમાપનમાં બધા બાળકોએ પ્રસંગ મુજબની વેશભૂષા સાથે વાર્તા કથન કર્યું હતું. અભૂતપૂર્વ ઉત્સાહ અને ઉમંગથી પરફોર્મન્સ આપ્યું હતું, જેમાં સ્ટાફના ગીતાબેન, ભાવનાબેન પટેલ, દર્શના તેરૈયા સાથે સ્ટાફે જહેમત ઉઠાવી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.